નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ જૂન બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે અને સફેદ ડુંગળીની આવકમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ગુજરાતમાં આવકો હવે ઘટી છે અને ખાસ કરીને મહુવામાં સફેદની આવકો ઘટી છે. બીજી તરફ નાસિકમાં જે રેન ડેમેજ માલ વધારે આવી રહ્યા હોવાથી સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ અત્યારે મજબૂત જોવા મળ્યા હતા. આગળ ઉપર હવે ડુંગળી બજારમાં વેપારો સારા રહેશે તો બજારને ટેકો મળી શકે તેમ છે. ગોંડલમાં લાલ ડુંગળીની ચૌદ હજાર કટ્ટાના વેપારો હતા અને વીસ કિલોના ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો રૂપિયા છેતાલીસ રૂપિયાથી બસો ને સોળ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના તેર હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો બાવીસથી બસો ને આઠ રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના આવકો નહોતી અને વાત કરીએ તો ભાવની તો ચાલીસ રૂપિયાથી બસો ને પાસઠ રૂપિયા જોવા મળ્યા હતા અને પાંચેક હજાર કટ્ટાના વેપારો હતા. મહુવામાં લાલ ડુંગળીના નવ હજાર કટ્ટાના વેપારો સામે ચાલીસ રૂપિયાથી પાંચ બસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના બોતેર હજાર ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો એકત્રીસ રૂપિયાથી બસો ને બાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.